આંકલાવ કોલેજના કમ્પાઉન્ડમાં સરસ્વતી યોજનાની આઠસો સાયકલ કાટ ખાઈ રહી છે. આંકલાવ તાલુકામાં રાજ્ય સરકારની સરસ્વતી સાધના સહાય યોજના હેઠળ કન્યાઓને વિતરણ કરવામાં આવતી આઠસો જેટલી સાયકલો આંકલાવ કોલેજના કમ્પાઉન્ડમાં વર્ષ બે હજાર ત્રેવીસની વિતરણ કરવાની સાયકલો ધૂળ ખાતી હાલતમાં પડી રહેતા અને કન્યાઓને એક વર્ષથી વિતરણ ન કરીને અધિકારીઓની જોહુકમીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેની તપાસ કરી તાત્કાલિક કન્યાઓને સાયકલ મળે તે વ્યવસ્થા કરવાની માંગ ઉઠવા પામી છે. આંકલાવ તાલુકામાં આવેલ વિવિધ શાળાઓના આઠસો જેટલી કન્યાઓને આ સાયકલ વિતરણ કરવામાં આવનાર હોય, પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસથી આ સાયકલો વિતરણ ના કરાતા તેને વિતરણ કરવાની માંગ ઉઠવા પામી છે.